બે ભાઈ હતા, બાપુજી ધામમાં ગયા પછી ભાગ કર્યા, એના ભાગ કર્યા અને ભાગની અંદર પછી એક ઓલી ખાંડડી આવે ને ચટણી વાટવાની, હા ઈ એક બચી. હવે ઈ કેના ભાગની અંદર આવે એમ. હવે મોટો કે કે હું લઉં ને નાનકડો કે હું લઉં હો. અને પછી એવા વઢિયા એવા વઢિયા કે મામલો ગયો કોર્ટની અંદર હો. અને વકીલ સામસામા ચર્ચા કરે અને એમાં રૂપિયા આમ છૂટ જાય હો. વકીલ કે કે આ કેસ જીતવો હોય તો આટલા તો દેવા જ પડે હો. કે એટલા તો એટલા, પણ આ કેસ તું મને જીતાડી દે હો. એટલે વકીલ હતા ને એ પછી આમ જૂના છેટા છેટા સંબંધમાં હતા, એ મળ્યા મળ્યા ને પછી એ કે આ કેસ લડું છું પણ અંત નથી આવતો, કે કે હું આ જ કેસ લડું છું કે. હા, તો એ કે બરોબર છે કે બે દૂધણી ભેંસ છે, શું કીધું? દોવા એટલી દોઈ લ્યો હો. હા, અને આ વાતની પછી બે ભાઈને ખબર પડી, એટલે પછી બે ભાઈને વિચાર થયો કે આમ ઝઘડશું તો આપણા જ રૂપિયા બધાએ ચાલ્યા જશે, એના કરતા હવે મોટાએ કીધું કે નાનકડા તું જ હવે આ ખાંડડી રાખ. કે નાનકડો કે હવે મને આ ખાંડડી ન ખપે હો, કે તું રાખ ને ઓલો કે તું રાખ. એમાં ખાંડડી બચીને પછી મંદિરમાં આવી.